હેલો, મારું નામ ડૉક્ટર મેધા છે. હું એક ન્યુરોસર્જન છું અને મુંબઈના એરિયામાં ન્યુરોસર્જરી પ્રેક્ટિસ કરું છું. તો આજે આપણે થોડું શાયટિકાના વિશે સમજીએ. આપણે ઘણીવાર સાંભળ્યું હશે કે કોઈને ને કોઈને આપણી આજુબાજુમાં શાયટિકા નામની બીમારી થઈ હશે. તો શાયટિકામાં શું થાય કે આપણને કમરથી લઈને પગ સુધી કે પગના તળવા સુધી પેઇન થાય કે આપણને બહુ જ દુખાવો ઉપડે. તે શેના લીધે થાય? મોસ્ટ કોમન રીઝન આનું છે કે આપણા જે કમરના મણકા એની વચ્ચેની કોઈ ગાદી ખસકી ગઈ હોય, તો એ ગાદી ખસીને કોઈ એક નસને દબાવતી હોય, જેના લીધે આ દુખાવો ઉપડે. હવે આ દુખાવામાં કયા ટાઈપનો દુખાવો થાય? તો લાંબા સમય સુધી આપણે ઊભા રહીએ તો શું કમરથી લઈને પગના તળવા સુધી કાં પછી કોઈક વાર ઘૂંટણ સુધી એવો દુખાવો ઉપડે. ઘણીવાર શું થાય કે ચાલતા ચાલતા આપણને પગમાં ખાલી ચડવા માંડે અને આપણને ઊભા રહી જવું પડે થોડી વાર માટે કે આપણે આગળ ચાલી ન શકીએ. બીજે એક ટાઈપનો આનો એવો દુખાવો થાય કે તમને કમરમાં તો ન દુખે, પણ તમે જ્યારે ચાલવા માંડો ત્યારે તમારી પગમાં કે આપણા ઘૂંટીમાં કે કોઈ પણ એવા એરિયામાં તમને નમનેસ કે ખાલી ચડવા માંડે, કાં પછી તમને એવું લાગે કે ઘણી બધી કીડીઓ મને કાપી રહી છે. આ ટાઈપના ઘણા બધા અલગ અલગ સિમ્ટમ્સ હોય છે. આને ખબર કેવી રીતે પડે કે આ ગાદી ખસવાના લીધે જ મને આવો દુખાવો થઈ રહ્યો છે? તો એના માટે અમે એમઆરઆઈ કરાવીએ કે એમઆરઆઈમાં અમને સમજાય કે કઈ નસ દબાય છે અને કયા લેવલના મણકાની ગાદી ખસકીને કયા નસને દબાવે છે. તો આના માટે હવે ટ્રીટમેન્ટ શું છે? 70 ટુ 80% લોકોને રેસ્ટ અને દવાઓ સાથે આ દુખાવામાં આરામ મળે છે અને ઘણા લોકો ઠીક પણ થઈ જાય છે. અને જો એક ડિસ્કનો પાર્ટ કે એ ગાદીનો પાર્ટ ખસકીને બહાર નીકળીને કોઈ નસને દબાવતો હોય તો પછી અમારે એના માટે સર્જરી કરવી પડે. સર્જરીમાં પહેલાંના જમાનામાં બહુ જ મોટો ચીરો આપણને પડતો હતો કમરના ભાગમાં અને પછી ડિસ્કને કાઢવામાં આવતી હતી. પણ હવે ટેકનોલોજીની સાથે અમે દૂરબીનથી આ ઓપરેશન કરીએ છીએ અને એકદમ નાના ચીરામાં અને એક બે દિવસમાં આ સર્જરી થઈ જાય છે અને દર્દીઓ ઠીક થઈ જાય છે. તો આ હતી શાયટિકા અને સ્લીપ ડિસ્ક કે પછી પીઆઈવીડી જેને અમે કહીએ, એના બારામાં થોડી જાણકારી. બાકી આવા વિડીયોઝ માટે તમે અમારા ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. બાય.